મરચાં હે બે કિલો ને ત્રણ ભૈતના હે મરચાં.
પછી ટમેટાનો ગ્રેવો નાખવાનો ભાઈ.
ગ્રેવો ને ગ્રેવી.
કૂતરાને દે, કૂતરાને દે. માકડે મને મારત.
હાલો, આખે આખી ડુંગળીનું શાક હો, આખે આખી. કેટલાક રૂપિયા ખીસીમાં હે તે કાંટા પીને નાખવી પડે. કહા ગયે વો દિન
ક્યાંય નથી ગયા, અહીંયા છે.
વો દિન.
એટલે એ કઈ ચટણી શાખવાની વસ્તુ હે કઈ?
તું
હાલે નીકળ્યા હતી.
સીતારામ બધાને. હાલો નાસ્તો પાણી કરવા. આજે આમ બે ત્રણ જણા નાસ્તામાં હે ને તે રોટલી હાંજની પડી હતી, વઘાર નાખી. ગરમ ઊણી રોટલી ને તો ઘડી.
આ
હે?
દૂધ
આ દૂધ હે ને
સમજે.
ખાતા ખાતા જોવાનો ફોન. રામ રામ સીતારામ બધાને. શાહ નાખવાનું કામ હાલે, બીજું તો કંઈ નથી હાલતું. મેં ઠાવકો વરહે ગયો તો એમાં પાછું રાહ ભાકવી પડી ને એટલે શાહ બુરાઈ ગયા હતા, પાછા શાહ નાખી દઈએ, બીજું કામ. આસ્તા વહેલું વહેલું કે નહીં?
એ જો વહેલું ઉઠાઈ ગયું તે કામ રૂપાળું વહેલું
હા
વહેલું ઉઠાઈ ને જ
થયું તાર
તો
રોટલી ઘડવાની નહોતી, સાહેબ વહેલી થઈ.
હા, નકર સાહેબ રોટલી કરવાની વાહે શાહીનું મોડું.
ઓય હા
વહેલું તો એટલે પોણા આઠ તો થઈ ગયા હો.
હા, પણ આજ રોટલી નથી ઘડવી, પછી કિસાન હિરણ એ પણ નથી,
હા હા
તો થોડીક
હા, બધી ધબધબાટી વહી ગઈ આપણી.
હમ પછી થોડીક રોટલી વધી હતી તે જો નાખ્યો ટામે વઘાર નાખી.
હમ
હું છે ને ચાય વઘારેલો.
તો આપણે હે ને કાલે ગાંટા મરચાં દરાવવા, પણ મરચાં હે ને ને જ દરાવ્યા, ખાલી હળદર દરાવી કિલો એક ને મરચાં હે ને ઘેર લઈ આવ્યા. હળદર કમ્પ્લીટ દરાઈ ગઈ. કાલું ને નહીં પરવાની હળદર થોડીક પડે હતી ને તે હાંજી બહાણી ખાલી કરે ને ઉઠતી તો અટાણ ફાળકી થઈ ગઈ હતી, હળદર ભરેલી તો આખા વરસનો સ્ટોક થઈ જાય. ને હળદરનો ભાવ છે સાડા ત્રણસો રૂપિયા, એક ત્રણસો ને વીસ રૂપિયા વાળી હતી, પણ હારામાં હારી હળદર જોતી હોય તો સાડા ત્રણસો સાડા ત્રણસો નહીં સોરી ત્રણસો ને ત્રીસ રૂપિયા ને એક ત્રણસો ને દસ વાળી હતી. મરચાં હે બે કિલો ને ત્રણ ભૈતના હે મરચાં. આણી કામ કે ઓલા પાટા નહીં પણ કંઈક બીજું નામ લેતા હતા. પાટા નહીં, આ રેશન પટો હે, રેશન પટો છે
એક રેશમ પટ્ટો હોય, એ રેશમ પટ્ટો ન હોય.
હા, ઈ જ છે.
એક ઓલા પાટા,
આ હે ને આણી આણી કહેવાય રેશમ પટ્ટો.
એ રેશન પટો એની ન કહેવાય.
હા, અને
એક એક છે ને જો આ લવિંગિયા હે બરાબર, પછી આ છે ને આ ઓલી કામ કહેવાય ઓલી મોરી ચટણી આવી કાશ્મીરી,
હા
કાશ્મીરી
આ કાશ્મીરી છે ને આ રેશમ પટો હે. આ ત્રણ જાતના હે.
હા,
જો આ લવિંગિયા હે, લવિંગિયા અઢીસો નાખ્યા, આ પાંચસો ગ્રામ હે એટલે કે અડધો કિલો ને લવિંગિયા અઢીસો અઢીસો છે ને કાશ્મીરી કિલો એક છે.
અઢીસો.
અરે જા દાંડા તો ને
હા હો, એના દાંડલા હે બાકી તોડવાના.
કોક કોકમાં છે. હા, આ લવિંગિયામાં ના તાર ખાવું ને હાથી થઈ જાય તીખા મૂકે દે.
એમાં ને
હા, નથી ખાવું.
અમારે હે ને બે કિલો ચટણી હોય તો મહિનો નીકળી જાય.
મહિનો મહિનો
હમ ઓલા મહિનો કાં વરો.
એકલી ચટણી ખાવ કાં તમે લુખી? બે કિલો ચટણી કિલો હળદર હોય તો આરામથી વરસ નીકળે જાય. જે પરવાની હે ને ચટણી એટલી જ પડી.
અમારા ઘરમાં કોઈ તીખું નથી ખાતા.
હમ તી હે ને મીડિયમ થાહે પચાસ ટકાનું.
હમ
મેં કીધું તું પરવા દરાવી હતી, પરવા કાશ્મીરી વધારે નાખ્યા હતા, હાવ મોરું થયું તું. એમાં ચટણી હે ને જઈએ વધારે, પણ કાશ્મીરી અહીં લાલ થાય પણ હોય મોરા. એ રેવા દે તું, અડધા અડધા મરચાં કાઢો અટકો કઈ
પેલા હવે મો લુહે આવે ને બસ.
નકર ખાય ભાઠા અટાણામાં. બાકી દાંડલા હે ને તોડે ગલ છે અમુક અમુકમાં, જો આ રેગા હોય ને એ કાઢવાના હે. હાલ અટાણે હે ને વાગે ગા અગિયાર ને ગરમી થાય કઈ ઘટે નહીં. ને આ હાલે બપોરનો સા પાણી ને મારે હે ને બનાવવાનો હે અખવી ડુંગળીનું શાક ને વા હાલે ઢોરની પાણી કરવાનું. તો જો આ હે ને ડુંગળી મસ્ત સુધારાઈ ગઈ ને ડુંગળીના મોઢિયા હે ને આપણી નેત કાપ્યા. જો મોં કાપી નાખીએ ને તો ડુંગળી છૂટી છૂટી થઈ જાય. ને બે વર્ષ પહેલાં ડુંગર અખવી ડુંગળીનું શાક બનાવ્યું હતું ને આપણે વિડીયો અપલોડ કરે ગયેલ હે ચેનલમાં. તો આ છે ને બે વર્ષ પછી પાછું ડુંગળીનું આ અખવી ડુંગળીનું શાક બનાવવાનું મૂરી થયું. ઓલા બધે મહેમાન હતા ને તે તો બનાવવાનો પ્લાન કરતી હતી, પણ તે તો હે ને હાજરમાં કંઈ મસાલો હતો નહીં ને લેવા જાય ને આવે ને તા હે ને મોડું થઈ જતું હતું. નકર તે તો મેં પ્લાન કર્યો હતો હું કે બધા મહેમાન હે ને તો નવીન શાક બનાવીએ, તો તે દો ન મેળાયો. તો આજ થઈ જાય આપણી અખવી ડુંગળીનું શાક. સવારની હે ને નવ વાગ્યાની એણે વાહે ઉતી ડુંગળી કમ્પ્લીટ સુધારાઈ ગઈ ને આ સાણાનો લોટ હેકાઈ ગયો. સાણાના લોટની જગ્યાએ તમે ગાંઠિયાનો ભૂકો પણ નાખે હગો. ને આ માંડવીનો ને તલનો ભૂકો બે મિક્સરમાં ભેળે નાખ્યો એટલે મસ્ત ભૂકો થઈ ગયો. આમાં કોક કોક કીડીયું સડી ગઈ એટલી વારમાં. ને આ ચટણી ખાંડે લીધી લહણ, મરચું, લવિંગ ને તજ. ને આ છે લહણવાળી ચટણી, તો જો કે નાખવાની જરૂર ન હોય, નાખવી તો નખાય, ડુંગળી હોય એટલે લાલ ચટણીની જરૂર ન પડે. ઓલા આપણે મરચાં ભેરી બે ત્રણ કર્યું ખાંડે નાખીએ ને લહણિયું એટલે હાલે. ને આ હે આપણી ટમેટાની ગ્રેવી. હજી આ રહોડામાં હે ને રમશે જ બોલે. તો વેલેરું શાક બનાવવા નાખે તો રહોડું પાછું સાફ સફાઈ થઈ જાય વેલેરું. તો હું શાક બનાવવા નાખે ને તો મારા રોટલા બનાવી નાખી. આજ રોટલી બનાવવાની થાય, આના ફેરી રોટલી ભાવે, ગ્રેવી વાળું શાક હોય ને એટલે રોટલી વધારે ભરે. તો આજે તમારે બનાવવાની છે રોટલી.
હા, જીવતી પાડીને તો જ આપણે સોડતા.
સોડતા તો આવડે પણ બાંધતા નહીં આવડે. આવડે? હું કોણ કાં હું કોણ
ઈહો
અરે વાત કરો,
એ કામ વાર છે. એને છે.
આ નેત મારતી ફહાણ.
કાંકરેલી છોડવાની.
એ એકમ છોડો આપણે મુકાવી જાય કે આ ઘડી મારવાને ધંધો કરે હો પાછો.
જો છોકરા ભેગી છે.
પાણી નાખજે માથે. તું મોટી પાડીને છોડે લે.
કઈ
કઈ કઈ
મારે
એ હાથ મુકાય નહીં, પડે ગાડી.
નથી માર, એ છોડતો નહીં આય.
કોણ છોડો?
અને બધાય મસાલા કમ્પ્લીટ થઈ ગયા ને એવા આપણી પેલા કામ કરવાનું છે તો ડુંગળી તરવાની છે. ડુંગળી તરાઈ જાય, સકડાઈ જાય ને એ પછી બધાય એક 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 વારા ફેરતી મસાલા નાખવાના છે. બધાયની બે બે મિનિટ સડવા દેવાના છે. પછી ગ્રેવી બને જાય ને મસાલાની, પછી પાછી ડુંગળી નાખી દેવાની છે. પેલા ડુંગળી તરે ને પછી એક વાટકામાં કાઢી લેવાની, પછી એની વાટકા ઓલા વાટકામાં કહો એની તેલમાં પછી બધાય મસાલા સડવા દેવાના છે. ને તેલ આપણે રેગ્યુલર શાક કરતા હોય ને એના કરતાં થોડુંક વધારે લેવાનું. ગ્રેવી હોય ને એટલે તેલ થોડુંક વધારે જોઈએ, દેખાયનું ને એટલે. તો તેલ થઈ ગયું કમ્પ્લીટ. તો એ આપણી ડુંગળી તળે લઈએ. તો જો આ ડુંગળી છે ને આ રીતના તળે લેવાની તેલમાં, ને એ થાય કે તેલ થોડું વધારે છે તો પછી કાઢી લેવાનું ને પછી બધા મસાલા નાખી દેવાના. ને ડુંગળી છે ને આ રીતનું કડતડી કલ કલ એ ડુંગળી છે ને આ રીતના થોડીક પોચી પડે જાય ને ત્યાં સુધીને તેલમાં સડવા દેવાની. હાલો, ડુંગળી સકડાઈ ગઈ. હવે આપણે ધીરે ધીરે બધાય મસાલા નાખી દઈએ. તો પેલા માંડ તલ
પેલા બરફ નાખવાનો કઈ,
હમ
બરફ તો ખાવા માટે.
માંડવીનો ભૂકો નાખી દેવાનો, પછી તલનો ભૂકો નાખી દેવાનો.
જામો.
પછી ટમેટાનો ગ્રેવો નાખવાનો કઈ.
ગ્રેવો નહીં, ગ્રેવી.
હમ ને માં બનાવે ઘઉંની રોટલી.
હા, આ તો નાથી કે વધારે ઘડી છે.
એ તો બાજરા નહીં હાલત, એમાં કઈ ડાઉટ નતો.
આ ગ્રેવી વાળું છે તે હું રોટલી વધારે થઈ.
પાટીને જીભ મને કાલ તો મારવાનો કાલે નહીં જો.
વાહા, હું આવ્યો.
સોણાનો લોટ.
ડુંગળી આમાં નાખી દેવાની કે પછી સરે સરે?
બધા મસાલા કમ્પ્લીટ સડે જાય ને પછી હવે નાખી દીધી ટમેટાની ગ્રેવી. અટાણે તો માંડવી પાક જેવું થઈ ગયું, ટમેટાની ગ્રેવી નાખી દે, વરે પાછું કેવું થાય જોઈએ. ને તેલ હે ને, તેલ હે ને આખે આખું સુહાઈ ગયું, ઘટ્યું ને આગળ છૂટું પડે જાય.
પાણી નાખવું પડે ને. ઘેટ્યું, હાવ ઘેટ્યું.
કેવાન શાક છે
કામાં લઈને આખે આખી ડુંગળી ખાઈ જવાની. કઈ હા, એ તો જ આખી ડુંગળી શાક ખાધું કહેવાય ને.
ગિફ્ટ આપે.
વાહ
મસ્ત પંજ પંજાબી ધાબા સ્ટાઈલ.
વાહ, પંજાબી અખવી ડુંગળીનું શાક કે આખી ડુંગળીનું શાક?
અખવીને આખી બે એક જ કહેવાય. ડુંગળી તા ખાલી સ્વાદ માટે ને કેવા માટે ને હે, બાકી ડુંગળી તા પડી રહી સાઈડમાં. હાલો, આખે આખી ડુંગળીનું શાક હો, આખે આખી.
હા, એ લે લે,
શું કે અજય?
મસ્ત ને.
મસ્તીનું. શું કે પ્રદીપ? તું તો એક પાટું મારી આંગળી ઊભો થશે.
એ લીંબુ નાખે, લીંબુ નાખીને ખાઈને કે કે નથી ભાવતું.
ખાતો ખાતો જાય ને ખાહડે મારતો જાય.
બીજું ફાટલી જાય.
ખબર.
હાલો બપોરા પાણી કરવા. બે કલાકની મારી મહેનત છે, હમાઈ ખાઈ જો. લીંબુ શું ખવાનું હોય અજય?
લીંબુ શરબત નો આવે.
તો એ હું ખાઈ લા તો સારી વાત કહેવાય.
કઈ બાજુ ઓલી આપણા પ્રદીપભાઈ રમે રમે તો નથી રમતો લે એમને. હું તો આવી ગયો જૂતાનો જો ઈ હલમન ભાગે. આ પ્રદીપ રમે. આ ગો ઊભી નાખ દીધો. શાંતિ થઈ ગઈ.
ઘરમાં.
ઊભી નાખ દીધો. જડી હે. આ પ્રદીપભાઈ ને દડો ખોવે નાખ્યો તો આપણે ગોતવા જઈએ છીએ. હા જો ગોતવામાં લાગ્યો. જડે ગો. આલો દડો જડી ગયો. કેટલી દાન તો ઉપી સડી ગયા મામો. હઠી ફૂઈ કેમ છો?
હેલો, હવું સડે ગો.
હા
હવું હું આગળ આવા રમવા.
આવો. એ ડોલીન દત્તા અને દત્તા કૂતરાન દે, કૂતરાન દે. માકણે મને મારત.
પોણા સાત વાગે ગા હટાણે ને અમે kutiyana ગાતા વેલા ગાતા ઈ તને ભાગે વેલા આવ્યા. ચટણી દરાવે ની ચટણી હે ને બરણીમાં ભરવાની બાકી છે. કાલે હળદર દરાવે આવ્યા હતા ને એ હળદર ભરાઈ ગઈ, ચટણી હાઈજી ભરાઈ જાય. અટાણે ભીં દોવાનું ટાણું થઈ ગયું ને અહીંયા ડિસ્કો દાંડિયા હલે છે પરજાની.
દડા સિવાય કઈ ધંધો નથી બીજો.
પેલા તું મારે મોબાઈલ જોવે કે મોબાઈલ સિવાય ધંધો ને દડો જોવે તો કે દડા સિવાય ધંધો ને તો બિસાડા કરે કાં
દડો જોવે, દડો જોવે.
દડો જોવાનો હોય. વાહ, બુદ્ધિ તમારી હો.
દડો દડો દડે રમે તો કે દડે દડા સિવાય કઈ ધંધો ને તો બિસાડા કરે કાં છોકરા કઈ
વાડીઓમાં ધંધા કે દો આવવા માંડ્યા.
લે
ધંધા તો મળો ભાઈ.
કરવા હોય તો તો
મમ્મી એક ફોન
હા દડો ખોવાઈ ગયો.
ફોડ દો જો તમને નો છોડ.
કેટલાક રૂપિયા ખીસીમાં હે તે કાંટા પીને નાખવી પડે.
તોય મળી કાકા પીનતા જોઈએ મારે. કાનમાં ખંજવાર આવે તો દીવે
હમ જડેગો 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 કાં છે લખણ વતા એ માઈપી ગાંડો ઉલરે હો દડોય. કહાં ગયે વો દિન
ક્યાંય નથી ગયા, અહીંયા છે યાર.
વો દિન.
તું એકલો જ રહી.
ભગવાન થયા ની બાધો કઈ તો લાવ્યો ને મારા પાસે હાઠો ખીસોડતી હોય તો ઉતારે દા.
બધી કઈ છે
ચાખવી ચાખે લે જટકે જ નકર બો
પેલા તારું આ ચાંદી
એટલે એ કઈ સેટીણી શાખવાની વસ્તુ હે કઈ?
તું.
હાલે નીકળ્યા હતી.
ચાખવા દે ને ખબર પડે ને કેવી તીખી છે.